બોલો શ્રી ખોડિયાર માત કી જય. લાખો ભક્તોને ખોડિયાર મા ઉપર બહુ જ શ્રદ્ધા છે અને ઘણા બધાના કુળદેવી પણ છે. Welcome to Traveling with Shivani. Friends, આજે જઈએ છીએ આપણે ભાવનગરથી ફક્ત અઢાર કિલોમીટર દૂર આવેલું ખોડિયાર મંદિર - રાજપરા. તો આજે આપણે એક નાનકડી સ્ટોરી સાંભળીએ. ભાવનગરનો રાજવી પરિવાર કુળદેવી તરીકે ખોડિયાર માતાજીને પૂજે છે. ગોહિલ વંશના પ્રજાવત્સલ રાજવી ખોડિયાર માતાનું સ્થાપન રાજધાનીમાં કરવા ઈચ્છુક હતા, એટલે એમણે માતાજીને ભાવનગર આવવા પ્રસન્ન કર્યા. માતાજીએ પ્રસન્ન થઈને શરત મૂકી કે હું તારી પાછળ પાછળ આવીશ, પણ તારે પાછળ વળીને જોવું નહીં. જેથી મહારાજ આગળ આગળ અને પાછળ પાછળ ભક્ત વત્સલ માતાજી ચાલતા હતા. આમ થોડા સમય પછી મહારાજાના મનમાં સંશય જાગ્યો કે ખોડિયાર માતાજી પાછળ આવે છે કે નહીં, અને આ પ્રશ્નનું નિરાકરણ કરવા એમણે પાછળ વળીને જોયું. બસ ખલાસ, એ જ સ્થળે માતાજી સમાઈ ગયા. આ સ્થળે માતાજીનું સ્થાનક થયું, જે આજે વરતેજ નજીક સુપ્રસિદ્ધ નાની ખોડિયાર મંદિર છે. રાજપરા મંદિર નારી ચોકડીથી નવ કિલોમીટરના અંતરે આવેલ છે. એ માતાજીનું પ્રાગટ્ય સ્થાન છે અને મોટું તીર્થ સમાન છે. એટલે જ તો લાખો ભક્તો માતાજીને પગપાળા ચાલીને દર્શનની માનતા રાખે છે, જે ફળે પણ છે. માતાજીના મંદિર પાછળ નાનકડું તળાવ છે, જ્યાં આજે બી એક મગર જોવા મળે છે અને થોડું ઉપર ખોડલમાની સાત બહેનોનું મંદિર છે. ખૂબ પવિત્ર સ્થળ. માતાજીના દર્શન કરીને મન આનંદ પ્રફુલ્લિત થઈ જાય છે. બોલો ખોડિયાર માત કી જય.